તો વાત કરીએ નડિયાદની, તો સમગ્ર રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો જમાવટ છે, ત્યારે બીજી બાજુ વિરોધ પણ યથાવત થઈ રહ્યો છે. જ્યાં ખેડા લોકસભા ચૂંટણી સમયે જે ક્ષત્રિયોના આંદોલન વધુ ને વધુ આકરા પાણીએ ચડતા રહ્યા છે, ત્યારે જે કહી શકાય કે હાલમાં જે ગામે જે કહી શકાય સમાજના જે યુવાનો, વડીલો, બહેનો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ભેગા થયા છે અને ભાજપ વિરોધ મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારે ક્ષત્રિયની બહેનોએ જે હાથજ ગામમાં એક દિવસના પ્રતિક ઉપવાસ પણ કર્યા અને ઉપવાસ દરમિયાન ખેડા જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર ડાભીએ શરબત પીવડાવ્યા, પારણા કરાવ્યા હતા. ત્યારે સૌને એક સાથે રહેવા અપીલ કરવામાં આવી હતી. એવા ક્ષત્રિય સમાજને કે જેવા વ્યક્તિઓ કે જેને ક્ષત્રિય સમાજની પડી નથી તેની માટે તમે ગમે એટલા ગરમીમાં ઉપવાસ કરીને કોઈ પણ અર્થ નથી તેમ પણ સમજાવ્યું હતું. ત્યારે હાથજમાં જે ક્ષત્રિય સમાજે મોટી સંખ્યામાં વિરોધ કરતા ભાજપને વોટ નહીં આપવાનું કહ્યું હતું. આ સાથે જ સોગંદ ખાધા હતા કે ભાજપના વોટ નહીં આપે. ક્ષત્રિય સમાજની આઝાદી માટે ખાસ અગત્યનો ફાળો રહ્યો હતો, ત્યારે ક્ષત્રિયોનો માન સન્માન નહીં તો ભાજપને પણ માન સન્માન નહીં મળે તેવું જણાવ્યું હતું.